ભૂજ તાલુકાના દહિંસરા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે નોકરી કરતી યુવતીને હોસ્પિટલની મહિલા સફાઈ કામદારના પુત્રએ બાથ ભીડીને ચુંબનો કરી લીધા. યુવતીએ યુવકને માફી માગવાનો આગ્રહ કરતા ઉલટા ચોર કોટવાલ કો ડાંટેની જેમ યુવક અને તેના પરિવારજનોએ મારામારી કરી કારમાં તોડ કરી હોવાનો ચોંકાવનારો બનાવ બહાર આવ્યો છે. માતાના બદલે નોકરી આવેલા પુત્રનું કારસ્તાન. અનુસૂચિત જાતિની યુવતીએ માનકુવા પોલીસ મથકે દહિંસરા ગામના આરીફ હારૂન હિંગોરજા નામના યુવક વિરુદ્ધ ગઈકાલે બુધવારે સાંજે એટ્રોસિટી અને હેડતીની કલમો તળે પરિવાદ નોંધાવી હતી. યુવતીએ જણાવ્યું કે બનાવ 19 તારીખ મંગળવારે સવારે 8:45ના અરસામાં બન્યો હતો. ફરિયાદી ફિમેલ વોર્ડમાં હાજર હતી તે સમયે તેની આબરૂ હોવાના ઈરાદે આરીફે તેને અચાનક બાથમાં ભીડી લઈને જમણા ગામ પર ચુંબન ચોડી દીધું હતું. બનાવના પગલે તેણે રાડારાડ કરતા અન્ય સ્ટાફ દોડી આવ્યો હતો. પોલીસે જણાવ્યું કે આરીફની માતા હવાબાઈ હોસ્પિટલમાં સારું સાઈનું કામ કરે છે. મંગળવારે હવાબાઈ ગેરહાજર હોય તેના બદલે પુત્ર આરીફ નોકરી પર આવ્યો હતો. આમાના બદલે ગાજ્યો. યુવતી પર હુમલો, તોડફોડ. ઘટનાના પગલે સ્ટાફમાં ભારે હોબાળો મચી ગયો હતો. છેડતીનો ભોગ બનેલી યુવતીએ આરીઝ પાસે માફી મંગાવવાનો આગ્રહ રાખ્યો હતો, પરંતુ ભાજપાના બદલે ગાતો હોય તેમ બીજા દિવસે સવારે આરીફ અને તેનો પરિવાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં યુવતી સાથે ઝઘડો કરવા ધસી આવ્યો હતો. કડો અને લ્યુના પર આરીઝ, તેની માતા હવાબાઈ, પિતા હારૂન હિંગોરજા અને કજખાન વગેરે દવાખાનામાં આવ્યા ત્યારે યુવતી સહકર્મચારી નિલેશ દિલીપભાઈ પરમારની સ્વિફ્ટ કારમાં બેસીને બહાર જતી હતી ત્યારે તેમણે ભૂવતી અને નિલેશને ભૂંડી ગાળીમાં ઈને ભારે ડખો કર્યો હતો. આરોપીઓએ કાર આગળ જૂના ઊભી રાખીને રસ્તો આંતવો હતો. બાદમાં કારના કાચ પર મુક્કા અને પૈરા મારીને કાચ ફોડી નાખી કસ જારનું નુકસાન કર્યું હતું. ફરિયાદી યુવતી પરને પથ્થર ફેંકેલો જતેને પેટમાં વાગતા સામાન્ય ઈજા થયેલી. બબાલમાં નિલેશને કાચ વાગી જતા હાથમાં લોહી વહી નીકળ્યું હતું. આરોપીઓએ બેઉ જણને મારી નાખવાની ધમકી આપી હતી. હુમલા અને તોડોડ સબબ નિલેશ પરમારે સામે માનકુવા પોલીસ મથકે અલાયદી ફરિયાદ નોંધાવી હતી. માનકુવા પીઆઈ DN વસાવાએ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ પોલીસે મુખ્ય આરોપીને રાઉન્ડ અપ કરી લીધો છે. કચ્છમાં સરકારી દવાખાનાઓમાં ઉપલબ્ધ સેવા અને સુવિધાઓની સમીક્ષા અર્થે દિલ્હીથી કેન્દ્રીય ટીમ રૂબરૂ આવી છે ત્યારે આ ઘટનાએ આરોગ્ય કર્મચારીઓની સલામતી સામે સવાલ ખડો કર્યો છે.